જય દશામાં. દશામાનું વ્રત કરવા માટે બહેનોને આગળ કહું એ વિધિ અનુસાર વ્રત કરવું. સૌ પ્રથમ દશામાનું વ્રત અષાઢ વદની અમાસથી શરૂ થાય છે. પ્રાતઃકાળે સ્નાન કરી ધૂપ દીવો કરી શ્રદ્ધાપૂર્વક દશામાની કથા સાંભળવી. દસ દિવસ સુધી નકરોડા ઉપવાસ કરવા માટીની સાંઢળી બનાવી અને તેનું પૂજન કરવું. દસમે દિવસે સાંઢળીને નદીમાં પધરાવવી. પાંચમા વર્ષે વ્રતનું ઉજવણું કરવું. યથાશક્તિ પ્રમાણે સોનું, ચાંદી કે પંચધાતુની સાંઢણી બનાવરાવી બ્રાહ્મણને દાનમાં આપવી તથા વસ્ત્રદાન કરવું. તો આવો સાંભળીએ દશામાના વ્રતની વાર્તા. સુવર્ણ નગરીમાં અભયસેન નામે એક રાજા રાજ કરતો હતો. નગરની સમૃદ્ધિનો પાર ન હતો. રાજાની ગુણિયલ અને સંસ્કારી રાણીનું નામ અંગસેના હતું. રાણી ઘણી જ નમ્ર અને ધર્મિષ્ઠ હતી. એ ઘણીવાર રાજાને અહંકાર ન કરવા સમજાવતી, પણ રાજાએ કદી એની વાત ન સાંભળતો. એક દિવસ રાજમહેલમાં ઝરૂખે બેઠેલી રાણી નદીના કિનારે સ્ત્રીઓને વ્રત કરતા જોઈ. તે જોઈ રાણીએ તરત દાસીને આજ્ઞા આપી કે નદી કિનારે સોળે શણગાર સજીને ટોળે બેઠેલી સ્ત્રીઓ શું કરી રહી છે એ જાણીને લાવો. દાસી દોડતી દોડતી સ્ત્રીઓ પાસે ગઈ અને પૂછવા લાગી કે તમે બધા આ શું કરો છો? ત્યારે સ્ત્રીએ જવાબ આપ્યો, અમે દશામાનું વ્રત કરીએ છીએ. આ વ્રતની વિધિ એવી છે કે સૂતરના દસ તાર લઈ દસ ગાંઠ વાળવી, ગાંઠે ગાંઠે કંકુના ચાંદલા કરવા. ત્યારબાદ સ્ત્રીએ વ્રત ક્યારે કરવું અને કેવી રીતે કરવું તે જણાવ્યું. દાસીએ મહેલમાં આવીને રાણીને બધી વાત કરી. ધાર્મિક સ્વભાવની રાણીને પણ આ વ્રત કરવાની ઈચ્છા થઈ. મનથી વ્રત કરવાનું નક્કી કર્યું. એણે રાજાને પણ આ વાત જણાવી, પણ રાજા અહંકારી હતો. રાજાએ ના પાડી દીધી કે આ વ્રત તો ગરીબ ગુરખા લોકો કરે છે, તારે તો ઘણી સુખ સાયબી છે, ધન દોલત છે, નોકર ચાકર છે, બાગ બગીચા છે, માટે તું આ વ્રત કરવાનું છોડી દે. રાજાના અભિમાનભર્યા વચન સાંભળીને રાણીનું દિલ દુભાયું. એ જાણતી હતી કે ગમે તેવી સમજાવટ છતાં અભિમાની રાજા એકનો બે નથી થવાનો. રાજાએ અહંકાર, ગર્વ અને અભિમાનમાં ચકચૂર થઈને દશામાનું અપમાન કર્યું હતું. તેથી દશામાના ક્રોધનો પાર ન રહ્યો અને માએ સપનામાં આવીને એક જ શબ્દ કહ્યો, હું પડું છું. બીજા દિવસે પડોશી રાજા લાવ લશ્કર સાથે ચડી આવ્યો. આવા અણધાર્યા હુમલાથી રાજા અભયસિંહ ગભરાયો. જીવ બચાવવા માટે તે રાણી અને બંને કુંવરોને લઈને જંગલના રસ્તે ભાગ્યો. રાણી અંગસેના સમજી જાય છે કે પોતાના પતિએ દશામાના કરેલા અપમાનથી આ દશા પ્રાપ્ત થઈ છે. ઘોર જંગલમાં રાજા રાણી ઉઘાડા પગે ચાલ્યા જાય છે. પગમાં કાંટા કાંકરા ભોંકાય છે.
દુઃખ અને થાકનો પાર નથી. કુંવરો તરસ્યા થાય છે. એટલામાં એક વાવ આવી. રાજા પાણી પીવા માટે વાવમાં ઉતર્યો તો દશામાએ અદૃશ્ય થઈને બંને કુંવરોને વાવમાં ખેંચી લીધા. કુંવરોને અદૃશ્ય થઈ ગયેલા જોઈને રાણી વિલાપ કરવા લાગી. રાજા પણ મનમાં સમજી ગયો કે નક્કી આ દશામાનો કોપ છે. એ રાણીએ આશ્વાસન આપતા સમજાવે છે કે જેણે આપ્યા છે એણે લઈ લીધા, હવે એ જ પાછા આપશે. રુદન કરતી રાણીને સમજાવતો રાજા આગળ ચાલ્યો. થાકના લીધે બંનેના પગ ઘસડાય છે. પગના વેઢા વેઢામાં કાંટા ભોંકાય છે, તેથી પીડાનો પાર નથી. રસ્તામાં એક વાડી આવી. રાજાને એમ થયું કે હાશ, બે ઘડી વિસામો તો મળશે. પણ રાજાએ વાડીમાં જેવો પગ મૂક્યો ત્યાં તો ખીલેલા ફૂલ કરમાઈ ગયા. વાડીનો માળી વિચારવા લાગ્યો કે નક્કી આ પાપી માણસના પગલાં છે. તેથી માળીએ લાકડી લઈ રાજા રાણીને મારવા દોડ્યો. રાજા રાણી માંડ બચીને ભાગ્યા. જીવનથી હતાશ થઈ ગયેલા ભિખારી જેવી હાલતમાં બંને એક નગરમાં પહોંચ્યા. એ નગર રાજાની બહેનનું હતું. રાજાને આશા હતી કે બહેન જરૂર આશરો આપશે. એણે પાદરેથી પોતાની બહેનને સંદેશો મોકલાવ્યો કે ભાઈ આવ્યો છે. બહેને પોતાના ભાઈને સોનાની ગાગરમાં સુખડી મોકલાવી અને સાથે સોનાની સાંકળ પણ મૂકી. પણ સોનાની ગાગર પિત્તળની બની ગઈ, સુખડી ઈંટના કકડા બની ગઈ અને સોનાની સાંકળના બદલે ફૂંફાડા મારતો કાળો નાગ નીકળ્યો. રાજા વિચાર કરે છે કે મારી સગી બહેન મને મારી નાખવા માટે આવું તો ન કરે, નક્કી આ દશામાના કોપને કારણે જ થયું છે. આવો વિચાર કરી રાજાએ ગાગર ત્યાં જ દાટી દીધી અને રાણીને લઈને આગળ ચાલતો થયો. ચાલતા ચાલતા એક નદી આવી. નદીના કાંઠે ચીભડાના વાડા છે. રાજા બે હાથ જોડીને વાડીના માલિકને કરગરવા લાગ્યો. સાત દિવસના ભૂખ્યા છીએ, દયા કરીને એક ચીભડું આપ. ખેડૂતને દયા આવી અને તેણે એક ચીભડું આપ્યું. રાજાએ નક્કી કર્યું કે આગળ જઈને થોડો વિશ્રામ કર્યા પછી ચીભડું ખાવું અને ભૂખ સમાવવી. પૂર્વે બન્યું એવું કે એ ગામના રાજાનો કુંવર બે દિવસ પહેલાં રિસાઈને ભાગી ગયો હતો. સિપાઈઓ કુંવરની શોધમાં નીકળ્યા હતા. દશામાના કોપના કારણે રાજાના હાથમાં ચીભડું હતું એ કુંવરનું માથું બની ગયું. આ માથા પર નજર પડતા જ સિપાઈઓએ દોડીને રાજા અભયસેનને પકડી લીધો. દોરડાથી બાંધીને તેને લાતો મારતા નગરમાં લાવ્યા. રાજાએ પોતાના કુંવરની હત્યા કરવા બદલ અભયસેનને કાળ કોટડીમાં પૂરી દેવાનો હુકમ આપ્યો. રાજા વગર વાંકે કેદ થયો. તેથી રાણી અંગસેના પર દુઃખનો પહાડ તૂટી પડ્યો હતો. એ રોજ જંગલમાં જતી, લાકડાનો ભારો ઊંચકતી. એ વેચીને જે પૈસા મળે એમાંથી પોતાના પેટનો ખાડો પૂરતી. આમ દિવસો પર દિવસો પસાર થવા લાગ્યા. અષાઢ મહિનો આવ્યો.
અંગસેનાએ અષાઢની અમાસે એટલે કે દિવાસાના દિવસે દશામાનું વ્રત શરૂ કર્યું. તેણે દશામાના દસે દિવસ નકરોડા ઉપવાસ કર્યા. તેની ભક્તિ જોઈ દશામાનો કોપ શમી ગયો. માએ રાણીને આશીર્વાદ આપતા કહ્યું કે કાલે તને તારો પતિ પાછો મળી જશે. એ જ રાત્રે દશામાએ નગરના રાજાના સપનામાં આવીને એમને આદેશ આપ્યો કે તે જે નિર્દોષ માણસને કેદ કર્યો છે તે તારા કુંવરને મોસાળમાં લીલા લહેર કરી રહ્યો છે, સવારે પાછો આવી જશે. સવાર પડતા જ દશામાની કૃપાથી કુંવર પાછો આવી ગયો. રાજાએ જાતે જઈને અભયસેનને બંદીખાનામાંથી મુક્ત કરી ક્ષમા માંગી. એટલું જ નહીં પણ ખૂબ ધન પણ આપ્યું. રાજા રાણી રથમાં બેસી સુવર્ણપુર આવવા નીકળ્યા. રસ્તામાં બહેનનું નગર આવ્યું. રાજાની પેલી ગાગર સોનાની બની ગઈ હતી. ગાગરમાં સોનાની સાંકળ અને સુખડી પણ હતી. એટલામાં બહેન પણ આવી. બે દિવસ રોકાઈને રાજા રાણી આગળ ચાલ્યા. રસ્તામાં વાવ આવી. જોયું તો વાવના કાંઠે દશામાં વૃદ્ધ ડોશીના રૂપમાં ઊભા હતા. બંને કુંવરો એમની આંગળી પકડીને ઊભા હતા. રાજા રાણી તરત માતાજીને ઓળખી ગયા અને લાકડીની જેમ માના પગમાં પડ્યા. દશામાએ અસલ સ્વરૂપમાં આવીને દર્શન આપતા કહ્યું, હે રાજા, તે અભિમાન આણી અને મારા વ્રતનું અપમાન કર્યું હતું, તેથી તારા પર હું કોપાયમાન થઈ હતી, પણ હવે તારો ગર્વ ગળી ગયો છે. વળી તારી રાણીએ ભાવપૂર્વક મારું વ્રત કર્યું હતું, જેથી હું પ્રસન્ન થઈ છું. તને તારું રાજ પાછું મળી જશે. મા મા કરતો અભયસેન રાજા દશામાના પગમાં આળોટી પડ્યો અને બોલ્યો, કળિયુગમાં તમારી કસોટીનો કોઈ પાર નથી, માટે આવો કોપ કદી ન કરશો. દશામાં મીઠું મધુર હાસ્ય લેતા બોલ્યા, તારી વાત કબૂલ કરું છું. કળિયુગમાં જે કોઈ મારી કથા સાંભળશે કાં સંભળાવશે તો દશામાની સદા સારી રહેશે. આમ કહી દશામાં અદૃશ્ય થઈ ગયા. રાજા રાણી બંને કુંવરો સાથે પોતાના રાજ્યમાં પાછા આવ્યા. અભયસેનના સેનાપતિ પાડોશી રાજાને હરાવીને રાજ્ય પાછું મેળવી ચૂક્યા હતા. રાજા રાણી આનંદપૂર્વક દિવસો પસાર કરવા લાગ્યા. હે દશામા, જેવા રાજા રાણીને ફળ્યા તેવા સૌ કોઈ વ્રત કરનારને ફળજો. જય દશામાં.